ભાવનગર માતૃધામ ખાતે લક્ષચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરના અકવાડા ગામ ખાતે આવેલ પરમ પૂજ્ય શ્રી ઝરણામાના પવિત્ર સાનિધ્યમાં શ્રી રાંદલ માતાજી માતૃધામ ખાતે 5 દિવસીય લક્ષચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મન્નાલ રાજ્યગુરુ.
દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃત્યૈ ભદ્રાય નિયતાઃ પ્રણતાસ્મતામ. પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં 18 જાન્યુઆરી 2024ના રોજ શરૂ થયેલ પૂજ્ય ઝરણામાનો શુભ સંકલ્પ કે મારે લક્ષચંડી મહાયજ્ઞ કરવો છે અને કાશીથી, વારાણસીથી, અયોધ્યા, મથુરા બધી જ જુદી જુદી જગ્યાએથી વિદ્વાન પંડિતો દ્વારા 1 લાખ કરતાં પણ વધારે ચંડીપાઠ બોલાય અને ત્યારબાદ આજના આ શુભ દિવસે લક્ષચંડી મહાયજ્ઞનો દશાંશ યજ્ઞ 10,000 કરતાં પણ વધારે ચંડીપાઠની આહુતિ 108 યજ્ઞકુંડમાં વિવિધ બ્રાહ્મણો દ્વારા જુદી જુદી જગ્યાએથી પધારેલ બ્રાહ્મણો દ્વારા આપવામાં આવશે. 10 ડિસેમ્બરથી હેમાદ્રી શ્રવણ અને 11 ડિસેમ્બરથી દશાંશ મહાયજ્ઞનું જે કામ છે એ આપણે ચાલુ કરેલું અને 15 ડિસેમ્બર સુધી આ મહાયજ્ઞ ચાલુ રહેવાનો છે. જુદી જુદી જગ્યાએથી બ્રાહ્મણો પધાર્યા અને મુખ્ય આચાર્ય જે છે એ પૂજ્ય ભાઈશ્રીના કૃપાપાત્ર શિષ્ય પૂજ્ય અભિષેકભાઈ અને યજ્ઞ સેના દ્વારા નિખિલભાઈ તેમજ ઋતુરાજભાઈ દ્વારા આ યજ્ઞ કાર્ય સંપન્ન કરાવવામાં આવશે. અહીં માતૃધામ મંદિર અકવાડા ખાતે દિવ્ય અને મહાયજ્ઞ આ લક્ષચંડી મહાયજ્ઞ થઈ રહ્યો છે. પૂર્વ સમયમાં 1968ની અંદર શિહોરની અંદર લક્ષ્મણ ચૈતન્ય દાસજી દ્વારા આ લક્ષચંડી મહાયજ્ઞ થયો હતો અને ત્યારબાદ અત્યારે આ ડિસેમ્બર મહિનાની અંદર 2024ના એન્ડમાં પૂજ્ય ઝરણામા દ્વારા આ લક્ષચંડી મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે. ભાવનગરવાસીઓ તેમજ ગુજરાતવાસીઓને ખાસ અમારા બ્રાહ્મણોનું પૂજ્ય ઝરણામાનું ભાવભર્યું આમંત્રણ છે કે વધુમાં વધુ માણસો અહીં આવે અને દર્શનનો લાભ લે, પ્રસાદનો લાભ લે એવું હાર્દિક આમંત્રણ છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.